નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે અંગ્રેજી, જેનો પાઠ સત્ર એકની અંદર આવતું રિવિઝન એક છે તેના વિશે જોવાના છીએ, જેના ભાગ બે નો વીડીયો આજે આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો તમને વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ ભાગ બીજો. બિલ આપેલું છે આપણને કિસાન પ્રોવિઝન સ્ટોર, જેમાં ગ્રાહકનું નામ છે મીનાબેન ચાવડા. બિલની તારીખ છે બાર નવ બે હજાર તેર, જેમાં તેણે વસ્તુઓ ખરીદી તેની વિગત છે, જેમાં સુગર, કોકોનટ ઓઇલ, તુવર દાલ, rice, tea, candles and shampoo અને ટોટલ બિલ અમાઉન્ટ થયું છે eight hundred and nine rupees. ચાલો હવે આગળ આપણે બિલના આધારે જોઈએ. Complete the sentences. તો પહેલું, the price of sugar is, ખાંડની કિંમત કેટલી છે? તો ફોર્ટીન રૂપીઝ. બીજું, the name of the shop is, તો કિસાન પ્રોવિઝન સ્ટોર, દુકાનનું નામ કિસાન પ્રોવિઝન સ્ટોર છે. ત્રીજું, in this bill the quantity of rice is more than tuvar dal, કે આ બિલની અંદર ચોખાના જથ્થા કરતા તુવેર દાળનો જથ્થો વધારે છે. ચોથું, what is costlier, sugar or coconut oil? તો કોકોનટ ઓઇલ. શું વધારે મોંઘું છે, ખાંડ કે કોકોનટ ઓઇલ? તો આવશે કોકોનટ ઓઇલ. પાંચમું, the cost of rice is, ખાંડની કિંમત કેટલી છે? તો ફિફ્ટી સિક્સ રૂપીઝ, એટલે કે છપ્પન રૂપિયા છે. છઠ્ઠું, what is the total amount of the bill? બિલની કુલ કિંમત કેટલા રૂપિયા છે? તો eight hundred and nine rupees. સાતમું, how many items are there in the bill? બિલમાં કુલ કેટલી વસ્તુઓ છે? તો સેવન આઇટમ્સ, સાત વસ્તુઓ છે. આઠમું, when did Minaben buy these things? મીનાબહેને આ બધી વસ્તુઓની ખરીદી ક્યારે કરી છે? તો twelve September two thousand thirteen, એટલે કે બાર સપ્ટેમ્બર બે હજાર તેરના રોજ આ બધી વસ્તુઓની ખરીદી કરેલી છે.
હવે પાંચમું વાક્ય વાંચી તે વાક્ય કોને લાગુ પડે છે તે તમારા પાઠ્યપુસ્તકના આધારે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે લખો. જુઓ, I can see far, I have got the sharp eyes. હું દૂરનું જોઈ શકું છું, મારે ખૂબ તેજ આંખો છે. તો તેવું શાર્પર આઈઝે કહ્યું હતું. તો પેલું, My friend helped me and I married a princess. મને મારા મિત્રએ મદદ કરી અને મેં રાજકુમારી સાથે લગ્ન કર્યા. આવું કોણ કહેશે? તો આવું સોહનસેને કહી શકે, સોહનસેનને લાગુ પડે છે. બીજું, My father made me a golden leaf and a silver fish. મારા પિતાએ મને સોનેરી પાન અને રૂપેરી માછલી બનાવી. તો હું કોણ હોઈશ? તો તે પ્રિન્સેસ એટલે કે રાજકુમારી હોઈ શકે. ત્યાર પછી ત્રીજું, I turned myself into a crow and flew away into the jungle. મેં મારી જાતને કાગડો બનાવ્યો અને હું જંગલમાં ઉડી ગયો. તો તે કોણ હતું? તો તે હતો કિંગ, રાજા. ચોથું, I ran faster than the wind and brought the princess back before sunset. હું પવન કરતા પણ ઝડપથી દોડ્યો અને રાજકુમારીને સૂર્યાસ્ત પહેલા પાછો લાવ્યો. તો હું કોણ? તો લોંગર લેગ્સ. પાંચ પાંચમું I like the smell of methi pakoda. મને મેથી પકોડાની સુગંધ ખૂબ ગમે છે. તો તે હતો કંજુસમલ. છઠ્ઠું, I am the mayor of Shardanagar. તો હું શારદાનગરની મેયર છું. તો તે કોણ છે? તો હતા શારદા મોદી. સાતમું, My father give me a bicycle as a gift. મને મારા પિતાજીએ ભેટમાં સાયકલ આપી. તો તે કોને આપી હતી? તો આપણે જોયું હતું તેજસ્વીનીને. ત્યાર પછી આઠમું, I rode the bicycle on the rough path. મેં ખરબચડા રસ્તા ઉપર સાયકલ ચલાવી. તો આવશે તેજસ્વીની. નવમું, They put their feet on the into the water. તેમણે તેમના પગ પાણીમાં મૂક્યા. તો આવશે શિવાની એન્ડ નીતુ. દસમું, They gathered under under the banyan tree. તેઓ વડના ઝાડ નીચે ભેગા થયા. તો આવશે father, mother, Shivani and Neetu. ત્યાર પછી છઠ્ઠી એક્ટિવિટી છે. નીચેના છ વાક્યોમાં કેટલાક શબ્દો અદલ બદલ થઈ ગયા છે. તે શબ્દોની નીચે લીટી દોરેલ છે, તેમને સુધારી અર્થપૂર્ણ વાક્ય બનાવો. જુઓ, પેલું છે, The cat went out of the room, they then I visited the window. તો ખરું વાક્ય થશે, The cat went out of the room, then I shut the window. બીજામાં સાચું વાક્ય થશે, The program started at six thirty and finished at nine thirty o'clock.
ચોથું વાક્ય છે તે આવી રીતે થશે, The accident took place last Saturday evening. પાંચમું વાક્ય આવી રીતે થશે, We visited Sasan Gir but we did not find any lion. આઠમું થશે, છઠ્ઠું વાક્ય થશે, I caught the bus but didn't get the seat. ત્યાર પછી એક્ટિવિટી સાત, નીચેનો સંવાદ પૂરો કરો. કૌંસમાંથી યોગ્ય ફ્રેઝ અથવા તો ક્વેશ્ચન્સ પસંદ કરો. જર્નાલિસ્ટ: કોંગ્રેચ્યુલેશન ઋત્વા. અભિનંદન ઋત્વા. ઋત્વા: Thank you sir. તમારો આભાર સાહેબ. Journalist: How do you feel after winning the race? તને આ રેસ સ્પર્ધા જીત્યા પછી કેવું લાગી રહ્યું છે? ઋત્વા: ક્વાઇટ ફાઇન. થોડું સારું લાગી રહ્યું છે. Journalist: How old are you? તું કેટલા વર્ષની છે? ઋત્વા: I am twelve. Actually, I am younger than all other participants. હું બાર વર્ષની છું અને ખરેખર તો આ બધા કરતા હું નાની છું. Journalist: What helped you to win the race? તને આ સ્પર્ધા જીતવામાં કોણે મદદ કરી? ઋત્વા: Practice and Papa's coaching. એટલે કે સખત મહેનત અને મારા પપ્પાના માર્ગદર્શને મને મદદ કરી. Journalist: And tell me about your practice time. મને તારા પ્રેક્ટિસ કરવાના સમય વિશે જણાવ. ઋત્વા: I practiced cycling in the morning for two hours. હું સવારે બે કલાક સુધી સાયકલ ચલાવવાની પ્રેક્ટિસ કરતી હતી. જર્નાલિસ્ટ: એની ડ્રીમ? તારું કોઈ સ્વપ્ન છે? ઋત્વા: Yes, to participate in the Olympic Olympic and represent. હા, મારું સ્વપ્ન છે ઓલિમ્પિકની અંદર ભાગ લેવો અને ભારતનું પ્રતિનિધિત્વ કરવું. Journalist: Sure, we hope you can do it. ચોક્કસ, અમે આશા રાખીએ છીએ કે તું તે કરી શકે. ઋત્વા: Thank you. તમારો આભાર. ત્યાર પછી આઠમું, તમારી પાસે સાયકલ છે. તમારી અને તમને ગમતી સાયકલ વિશે ચાર પાંચ વાક્યો લખો. કૌંસમાં આપેલા મુદ્દાનો ઉપયોગ કરો. તો ચાલો લખીએ આપણે. I like my bicycle very much. મને મારી સાયકલ ખૂબ ગમે છે. My bicycle is new. મારી સાયકલ નવી છે. It is black in colour. તે કાળા રંગની છે. It has a red seat. તેને લાલ રંગની સીટ સીટ છે. It is soft. તે નરમ છે. It has a small basket. તેની આગળ નાનકડું બાસ્કેટ છે. It is red too. તે પણ લાલ રંગનું છે. My bicycle has a small lamp. મારી સાયકલમાં નાનો લેમ્પ પણ છે. It has a nice small bell. તેમાં નાનકડો ઘંટ પણ છે.
I like to ride my bicycle every day in the garden. મને અમારા બગીચાની અંદર દરરોજ સાયકલ ચલાવવી ગમે છે. Sometime I also go to school on my bicycle. કેટલીક વખત હું મારી સાયકલ લઈને શાળાએ પણ જાઉં છું. I enjoy riding my bicycle. મને મારી સાયકલ ચલાવવી ખૂબ ગમે છે. ત્યાર પછી નવમો, શબ્દ જોડીઓ મોટેથી વાંચો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ક્રિયાપદનું મૂળ રૂપ અને તેનું ભૂતકાળનું રૂપ છે તે આપણને આપેલા છે. ચાલો આપણે તેના વાંચન કરીએ. તો બ્રિંગનું થશે બોટ, કેચનું થશે કોટ, ડ્રિંકનું થશે ડ્રંક, સ્પેન્ડનું થશે સ્પેન્ટ, મેકનું થશે મેડ, ગીવનું થશે ગેવ, નોનું થશે ન્યુ, ટેકનું થશે ટુક, વેરનું થશે વોર, સીનું થશે શો, સ્લીપનું થશે સ્લેપ્ટ, થ્રોનું થશે થ્રુ, બિગિનનું થશે બિગન, ગોનું થશે વેન્ટ, કમનું થશે કેમ, બીકમનું થશે બીકેમ, બોય બાયનું થશે બોટ, રાઇટનું થશે રોટ, હાઇડનું થશે હિડ, મીટનું થશે મેટ અને ટેલનું થશે ટોલ્ડ. તો આ પ્રકારે ક્રિયાપદના મૂળ રૂપ છે તેના ભૂતકાળના રૂપો આપણે જોયા કે જેની મદદથી ક્રિયા વર્તમાનમાં થઈ છે કે ભૂતકાળમાં તે આપણે ઓળખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું રિવિઝન છે તે પૂરું થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ આપને મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.